બાબરા તાલુકાના ઉટવડ ખાતે સમસ્ત ભાતિયા દ્વારા કુળદેવી શ્રી બુટભવાની મંદિરનો ત્રેવીસમો પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સમસ્ત ભાતિયા પરિવારની એકતા, ભાતૃપ્રેમ વચ્ચે હેમાદ્રી પ્રયોગ નવકુંડી મહાયજ્ઞ યોજાયો. સૌરાષ્ટ્રભર ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વસતા સમસ્ત ભાતિયા પરિવારજનોની વિશાળ ઉપસ્થિતિમાં કુળદેવી શ્રી બુટભવાની મંદિરના ત્રેવીસમાં પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉટવડ ગામે નવાણિયા, ખાંભડા, ખાખરિયા, ગળકોટડી, તાજપર, ભમરિયા, લીમડા, જલાલપુર, આટકોટ, દામનગર, ભાવનગર, વાણુંકડ, લાઠી, SURAT, અમદાવાદ સહિતમાંથી સમસ્ત ભાતિયા પરિવારજનોની દેવી અનુષ્ઠાનમાં હાજરી જોવા મળી. સમસ્ત ભાતિયા પરિવારના કુળદેવી શ્રી બુટભવાની માતાજી મંદિરના ત્રેવીસમાં પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નવકુંડી મહાયજ્ઞના દર્શન, પૂજન, અર્ચન કરતા સમસ્ત પરિવારજનોએ ધન્યતા અનુભવી હતી.